નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S live news bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. 67માં પ્રજાસત્તાક પર્વની ગીર સોમનાથ ખાતે ગૌરવપૂર્ણ ઉજવણી. જીએમડીસી ખાતે વિરાટ જનમેદની વચ્ચે યોજાઈ વ્યસન મુક્તિ મહાકુંભ. સાઝ એક અલગ અંદાઝ, અંધ બાળકોએ અમદાવાદ સ્ટેજ પર મચાવી ધૂમ. ગીર સોમનાથ જિલ્લાના વેરાવળ ખાતે રાજ્યપાલ ઓપી કોહલી અને મુખ્યમંત્રી આનંદીબેન પટેલની ઉપસ્થિતિમાં તિરંગો લહેરાવી રાષ્ટ્રધ્વજને સલામી આપી હતી. આન બાન અને શાંતિ આ પર્વ ઉજવાયો હતો. અરબી સમુદ્રના સમીપે ભારત વર્ષના આસ્થાના કેન્દ્ર સોમનાથના આંગણે વેરાવળ સદભાવના ગ્રાઉન્ડમાં પ્રજાસત્તાક પર્વની ગૌરવ અને ગરિમા પણ ઉજવણી સમારોહમાં રાજ્યપાલ ઓપી કોહલીએ સંવિધાનની ગરિમા જાળવવા અને રાષ્ટ્રપ્રેમ અને રાષ્ટ્ર નિર્માણ માટે બંધારણ મૂલ્યો જીવનમાં આત્મસાત કરવાના ભાવાર્થ સાથે મુખ્યમંત્રી આનંદીબેન પટેલે દેશની આઝાદી માટે શહીદ થયેલા અને આઝાદી અપાવનાર રાષ્ટ્રવીરો નમન કરી ધ્વજવંદનનો સમારોહ ઉપસ્થિતિમાં અભિવાદન ઝીલ્યું હતું. રાજ્યપાલ અને મુખ્યમંત્રીએ પરેડ કમાન્ડર બલરાજ મીનાએ પરેડનું નિરીક્ષણ કરાવ્યું હતું. March past Indian Navy, Air Force, ભારતીય તટરક્ષક, મહિલા બટાલિયન, રાજસ્થાન ગુજરાત પોલીસે 31 પ્લાટૂને ફરજ પરિસ્થિતિનું દર્શન કરાવ્યા હતા. પ્લાટૂનમાં 1100 જવાનો સહભાગી થયા હતા. રાજ્યપાલ અને મુખ્યમંત્રીએ જિલ્લાના સ્વતંત્ર સેનાની નથુજી હમીરજી રાઠોડ અને નવીન રમાશંકર જોશી અને પ્રતાપરાવ પાઠકનું શાલ ઓઢાડી સન્માન કર્યું હતું. ધ્વજવંદન બાદ સલામી મંચ અને જનમેદની પર આકાશમાંથી હેલિકોપ્ટર દ્વારા પુષ્પવર્ષા પણ કરવામાં આવી હતી. રાજ્યકક્ષાના આ ધ્વજવંદન સમારોહમાં રાજ્યના દેશની ગરિમા, અસ્મિતા અને વિકાસ યાત્રાની પ્રતીતિ કરાવવા નયનરમ્ય, આકર્ષક અને પથસજ્જ એવા 35 ટેબ્લોનું નિદર્શન પણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં જોડાયેલા 4000 વધુ કૃતિકારોને મુખ્યમંત્રી તેમની કલાને બિરદાવી અભિનંદન પણ પાઠવ્યા હતા. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત હતા, જેમાં મુખ્ય સચિવ જીઆર અલોરિયા, મુખ્ય સચિવ પીકે તનેજા, રાજ્યના પોલીસ વડા પીસી ઠાકુર, અજય ભાદુ, માહિતી કમિશનર શૈલેષ રાવલ, સાંસદ રાજેશભાઈ ચુડાસમા, પ્રવાસન નિયંત્રણ ડિરેક્ટર ઝવેરીભાઈ ઠકરાર, જિલ્લા પંચાયતના પ્રમુખ મણિબેન રાઠોડ, નગરપાલિકાના પ્રમુખ જગદીશ કફોડી, જિલ્લા કલેક્ટર અજયકુમાર, જિલ્લા વિકાસ અધિકારી અશોક કાલરિયા સહિતના મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.
અમદાવાદના જીએમડીસી ગ્રાઉન્ડ ખાતે ગઈકાલે વ્યસન મુક્તિ મહાકુંભનો કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમ અલ્પેશ ઠાકોરના નેતૃત્વમાં યોજાયો હતો, જેમાં રાજ્યભરમાંથી અંદાજે 3 લાખ જેટલા લોકો અમદાવાદમાં ઉમટી પડ્યા હતા અને સમગ્ર જીએમડીસી ગ્રાઉન્ડ ખીચોખીચ ભરાઈ ગયું હતું. કાર્યક્રમની શરૂઆત સાંસ્કૃતિક કાર્યક્રમો સાથે થઈ હતી. ત્યારબાદ અલ્પેશ ઠાકોરે પ્રવચન કર્યું હતું અને અલ્પેશ ઠાકોરે જણાવ્યું હતું કે 2017ના સીએમ આપણે નક્કી કરીશું. આપણે એવો સીએમ જોઈએ છે કે જે લોકોનું કામ કરે, ગરીબોના વિકાસની વાત કરે. હું કોઈની પણ સાથે બેસવા તૈયાર છું. જે સમાજનો વિકાસ કરશે હું તેની સાથે જ છું. સમાજ સરકારને એક મહિનામાં દારૂના અડ્ડા બંધ કરવાની અપીલ પણ કરી હતી. જો કે એક મહિનામાં જો દારૂના અડ્ડા બંધ નહીં થાય તો ઠાકોર સેના જાતે જ રેડ કરીને આ દારૂના અડ્ડા બંધ કરાવશે. આમ મોટી સંખ્યામાં પણ લોકો ઉમટ્યા હતા અને આ વ્યસન મુક્તિ મહાકુંભને મુખ્યમંત્રી આનંદીબેન પટેલ અને પ્રદેશ પ્રમુખ ભરતસિંહ સોલંકીએ શુભેચ્છા સંદેશો પણ પાઠવ્યો હતો. આ વ્યસન મુક્તિ મહાકુંભમાં અલ્પેશ ઠાકોરે સમાજને પણ સંકલ્પો પણ લેવડાવ્યા હતા, જેમાં જણાવ્યું હતું કે જ્યાં સુધી ભાઈ દારૂ પીવે ત્યાં સુધી બહેનો માતાઓ તેને રાખડી ન બાંધે. વ્યસન મુક્તિ ઘરને ઠાકોર સેના થાપા મારશે. જ્યાં થાપો નહીં દેખાય ત્યાં દીકરી ન આપશો. અનેક ઠાકોરોની જમીન ખોટી રીતે પડાવી લેવાઈ છે. આવું જે ઘર વ્યસન મુક્તિ હશે તો તેને મદદ કરવામાં આવશે. દરેક ગામડે શિક્ષણ કુંભ મુકાશે. દરેક વ્યક્તિ તેમાં રોજના 1 રૂપિયો નાખે તો આ ભેગા થયેલા પૈસાથી શૈક્ષણિક ક્રાંતિ પણ કરાશે. એક વર્ષમાં 100 કરોડ ભેગા થઈ જશે, જેનાથી સ્કૂલ બનાવીને સમાજનું ઉત્થાન પણ કરવામાં આવશે. ગઈકાલે યોજાયેલા વ્યસન મુક્તિ મહાકુંભનો અલ્પેશ ઠાકોરની નેતૃત્વમાં યોજાયો હતો. Rotary Club of Ahmedabad West દ્વારા શનિવારે એક કાર્યક્રમ યોજાયો હતો. ઠાકોરભાઈ દેસાઈ હોલ ખાતે આ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં બ્લાઇન્ડ બાળકોએ ભવ્ય સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કર્યા હતા. સાંસ્કૃતિક પરફોર્મન્સમાં જેમ કે group dance, solo performance, acting, musical orchestra રજૂ કરવામાં હતા. અન્ય સાંસ્કૃતિક કરતા અલગ અહીંયા આ તમામ કાર્યક્રમ અંધ બાળકોએ રજૂ કર્યા હતા. અંધ
અમારી ક્લબથી અનાથ આશ્રમના પ્રોગ્રામો થાય છે. વિકાસ ગૃહ કન્યા શાળા છે, તેની અંદર અમે રક્ષાબંધનના દિવસે રાખડીનો પણ પ્રોગ્રામ કરીએ છીએ. આજના પ્રોગ્રામની એ વિશેષતા છે કે કલ્ચરલ નાઇટ કરવા જઈ રહ્યા છીએ, જેમાં અમારું ઓર્કેસ્ટ્રા છે જે રાહ ગ્રુપ, રાહ મ્યુઝિકલ, એ ટોટલી બ્લાઇન્ડ લોકોનું છે અને એ અમને અહીંયા આપવાના છે પોતાનું ઓર્કેસ્ટ્રા. અને અમારા ડાન્સિંગ જે કલાકારો છે એ પણ ટોટલી બ્લાઇન્ડ છે અને ઘણા લો વિઝન પણ છે, એ લોકો ડાન્સ કરવાના છે. બે વાર ગુજરાત ગવર્મેન્ટે તેમને યુએસમાં પણ પરફોર્મન્સ આપવા માટે મોકલી આપ્યા હતા.
મંડળ અને અમદાવાદના કેટલાક બાળકો ડાન્સમાં ભાગ લીધો હતો. આ જ બાળકોએ ગ્રુપ અગાઉ યુએસએમાં યોજાયેલા ડાન્સ કોમ્પિટિશનમાં ભારતનું પ્રતિનિધિત્વ કરેલું હતું. અમારી આંખો માટે એક આ સુંદર અદ્ભુત દ્રશ્ય હતું, જેમાં અનેક નાના બાળકો સ્ટેજ પર કાર્યક્રમો આપતા હોય છે. જાણીતા ગુજરાતી મ્યુઝિકલ ડિરેક્ટર સમીર રાવલને સેવાનિવૃત્ત Commissioner for Person with Disability આ કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહ્યા હતા. રા નામનો મ્યુઝિકલ ઓર્કેસ્ટ્રા પણ આ કાર્યક્રમમાં રજૂ કરવામાં આવ્યો હતો. આ અમદાવાદ સ્થિત ઓર્કેસ્ટ્રા 16 અંધ બાળકો સામેલ છે, જેમાંથી 8 બાળકો ગ્રુપ ડાન્સ પણ કર્યો હતો. તો મિત્રો, આ હતા અત્યાર સુધી મુખ્ય સમાચારો. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News bulletin. નમસ્કાર.